હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. રામ રામની સીતારામ બધાય દૈરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો આપણે મિત્રો આજે જવાનું છે કુતિયાણા, કરશનને માસીના ઘરે. ત્યાં હે માહીબેનને આંગળી દેવાની. તો આપણે જવાનું હા કુતિયાણા, તો આપણે જલ્દી જલ્દી કામ કરી લઈએ, પછી નીકળી જાય અહીંયાથી.
હાય મિત્રો, કેમ છો?
પાછું જવાનું છે આપણે કોટડા.
ઓકે, આપ બધા મજામાં જશો.
ખાઈ પીને બપોર પછી આપણે નીકળવાનું હે
રામ રામની સીતારામ બધાય દૈરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
ઘરેથી. તો લગન સવારમાં તો નહીં જવાનું, થોડું કામ હતું કરી લઈએ
માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો.
અને પછી બપોર પછી આપણે નીકળશું
ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
કુતિયાણાથી કોટડા.
તો આપણે મિત્રો, તો આજે આપણે ભૂંગળા બટેકા બનાવવાના છે. તો જો બટેટા બાફવા રાખી દીધા. હા, તો રેડી થઈ ગયા છે આપણા બટેટા વફાઈને. તો ગે હે આજે એટલે મસ્ત બટેટા વફાઈ ગયા છે. હવે આને સુધારી લઈએ ને પછી આપણે એને ભૂંગળા બટેકા બનાવવાના છે, એટલે સરસ વઘાર દઈ દઈએ સુધારીને. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સરસ બટેટા આપણા ફોલાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને નાના નાના ટુકડા કરી લઈએ ચાકુથી, પછી આને વઘારી દઈ દઈશું. મસ્ત મજાનું આપણે બટેકા માટે તેલ મૂકી દીધું છે ગરમ કરવા. હવે આમાં મસાલો એડ કરી દઈએ. થોડીક હળદી નાખીએ, થોડુંક ધાણા જીરું પાવડર નાખીએ, મીઠું નાખીએ, કારણ કે મીઠું તો આમાં ઓલરેડી બાફવામાં નાખ્યું હતું આપણે, પણ થોડુંક નાખવું પડશે તો પણ. હવે તેલ પણ આપણું તૈયાર થઈ ગયું છે, તો વઘાર દઈ દઈએ.
હિંગ આપણે થોડીક વધારે નાખશું, કારણ કે આપણે પેટમાં ના દુખે કોઈને. બટેટા ઠંડા હોય એટલે થોડીક હિંગ વધારે નાખીએ તો વાંધો ના આવે. થોડીક ચટણી નાખીએ. હવે આને સરસ મિક્સ કરી લઈએ. મિત્રો, મસ્ત મજાના જો આપણે બટેટા તૈયાર થઈ ગયા છે. થોડોક મસાલો આપણે એડ કરી દઈએ. હવે આને સરસ મિક્સ કરી નાખીએ. મિત્રો, મસ્ત મજાનું આપણે તેલ ગરમ થઈ ગયું અને હવે આપણે જો ભૂંગળા તરવાના હે. ભૂંગળા છે આપણે મોટા, કારણ કે ભૂંગળા બટેકામાં મોટા જ હાલે. બે જાતના છે. હજી આપણી પહેલાં તર્યા એ જરાક નાના છે, એટલે આજુ વખતે આ પાછા એ નાના નથી તરવા, મોટા તર નાખીએ આપણે.
લીલો કરાય.
ખોલ્યા પછી રીએ જ નહીં માંડવી. જો મસ્ત મજાના બટેટા ને ભૂંગરા બટેટા તૈયાર થઈ ગયા હે ને હવે જમવાનું ચાલુ થઈ ગયું હે. તો ચાલો જમવા. વાહ વાહ વાહ, અરે આકોડા પણ જા.
તો કાંઈક ભોજને પાડી દેતા. ફાયર વન મારે ઓલી પર હું હતો નીકળે જઈ. હા ભાઈ, મારે ભાઈ દે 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 દે.
લે સેટો ગયો ભાઈ. આઈ જો માનવ.
આનંદ જોવું નહીં.
હા, જવું હોય તો જો રમવાનું ધ્યાન.
આવે રાતનું ભલે નાખી દે.
હમણાં નહીં હો, સુમાહાનું.
તે હમણાં.
આજે આપણે રમાડવા આવ્યા, દીકુને રમાડવા આવ્યા. આમ જો, આઈ જો, આઈ જો. માહીબેનને બોલાવવા કા ઘણા સમય પછી માહીને મળવાનું થયું. કે દુઃખનું આવું આવું કરતા હતા પણ નીકળાતું જ નહોતું. આજ તો હું કા જાવું હોય. હા હા, વાતો કરો. જો આમ કે
માંહી.
માહીબેન, આજે આપણે આવી ગયા છે અહીંયા માહીબેનને મળવા, માહીબેનને બોલાવવા. આવડી બધી થઈ ગઈ માહીબેન, પણ આપણા જવાનું નહોતું. કે દુઃખનું આવું આવું કરતા હતા. મેં કીધું આજ તો આપણે ટાઈમ લઈ જ લેવો. આજ તો માહીને રમાડવા જવું. હા હા, નક્કી જ કરી લીધું. બપોર પછી તો બપોર પછી જેટલો ટાઈમ મળે એટલો, પણ આજ માહીબેનને તો મળવા જવું પાકું કરવું. હા, માહીબેન, માહીબેનને તો મેં કીધું જોયા જ નથી એવડી થઈ તે ચોમાસામાં તો કાં હોય કાંઈ નહીં, પણ
એમની કલ્પના પણ ક્યાંથી આવવાની હતી? માતૃદેવોને સાકારિત કરતું એક મરાઠી કાવ્ય છે. મરાઠી.